આજે આપણે એક એમ કે બહુ વ્યવહારુ પણ મહત્વના વિષય પર વાત કરવાના છીએ. ભારતમાં જે રિસેપ્શન અને માહિતી કાઉન્ટર્સ હોય છે એ ખરેખર બધા માટે, એટલે કે સાર્વત્રિક રીતે સુલભ કેવી રીતે બને. આપણી પાસે છે ને Harmonised Guidelines and Standards for Universal Accessibility in India, એમાંથી એક ચેકલિસ્ટ છે, ટેબલ 8.8, જે ખાસ કરીને દિવ્યાંગ વ્યક્તિઓની જરૂરિયાતો પર ફોકસ કરે છે. તો ચાલો આ ગાઈડલાઇન્સમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે આનો મતલબ શું છે.
બરાબર. અને જુઓ, આ ખાલી નિયમોની એક યાદી નથી હો. આનો મુખ્ય હેતુ એ છે કે જ્યારે કોઈપણ વ્યક્તિ કોઈપણ માહિતી લેવા કે સેવા માટે કાઉન્ટર પર જાય તો એમને કોઈ તકલીફ ના પડે, એમની શારીરિક ક્ષમતાઓ ભલે ગમે તે હોય. તો ચાલો જોઈએ કે આ ગાઈડલાઈન કયા કયા મેઇન પોઈન્ટ્સ પર ભાર મૂકે છે.
તો સૌથી પહેલી વાત, કદાચ સૌથી બેઝિક, શું આ કાઉન્ટર સહેલાઈથી ઓળખી શકાય એવા છે? કારણ કે જો કોઈ એને શોધી જ ના શકે તો પછી બાકી બધી સુવિધાનો શું મતલબ, ખરું ને?
તદ્દન સાચી વાત. અને આ ખાલી પેલું સાઇનબોર્ડ લગાવી દીધું એટલું જ નથી. એનો મતલબ એ પણ છે કે કાઉન્ટર એવી જગ્યાએ હોય જ્યાં આમ તરત નજરમાં આવે અને એનો દેખાવ પણ એમ કે આજુબાજુની વસ્તુઓથી જરાક અલગ તરી આવવો જોઈએ. દાખલા તરીકે રંગોનો કોન્ટ્રાસ્ટ હોય ને, એ બહુ મદદ કરે, ખાસ કરીને જેમને ઓછું દેખાય છે એમના માટે.
સારું, ઓળખ થઈ ગઈ. પછી આવે એક્સેસની વાત. વ્હીલચેર વાપરતા હોય એમના માટે કાઉન્ટરની સામે પૂરતી જગ્યા છે? આમ ખાલી જગ્યા? ઘણીવાર આ નાની વાત લાગે પણ મોટી અડચણ બની જાય છે.
બિલકુલ. અને અહીં પૂરતી જગ્યા એટલે ખાલી વ્હીલચેર આવી જાય એટલું નહીં, પણ એ આરામથી ફરી શકે, મેન્યુઅર કરી શકે અને કાઉન્ટરની એકદમ પાસે જઈ શકે એટલી જગ્યા. ઓછામાં ઓછી પેલી 1500 બાય 1500 મિલીમીટરની ટર્નિંગ સ્પેસ તો જોઈએ જ, પણ ખાલી જગ્યાથી ના ચાલે. કાઉન્ટરની ડિઝાઇન એ પોતે બહુ મહત્વની છે.
હા, અને અહીંયા ગાઈડલાઇનમાં એક રસપ્રદ વાત છે કે કાઉન્ટર બે અલગ અલગ ઊંચાઈ પર હોવું જોઈએ. આ જરા સમજાવશો?
હા, આ બહુ પ્રેક્ટિકલ વાત છે, ખબર છે? એક ઊંચાઈ જે લોકો ઊભા રહીને વાત કરે એમના માટે હોય, લગભગ 1050થી 1100 મિલીમીટર. અને બીજી ઊંચાઈ વ્હીલચેર વાપરતા હોય એમના માટે અથવા તો ઓછી ઊંચાઈવાળા વ્યક્તિઓ માટે. અને આ જે બીજી ઊંચાઈ છે ને, એ બહુ ચોક્કસ રીતે નક્કી કરેલી છે.
હા, ચેકલિસ્ટ કહે છે કે કાઉન્ટરનો એક ભાગ 750થી 800 મિલીમીટરની ઊંચાઈએ નીચો હોવો જોઈએ. એટલે લગભગ આપણા ઓફિસના સામાન્ય ડેસ્કની હાઇટ જેટલો થયો, બરાબર? પણ એમાં કંઈક બીજું પણ છે ને?
ખરી વાત છે. ખાલી નીચી સપાટી હોય એ પૂરતું નથી. સૌથી અગત્યનું શું છે કે એ જે નીચો ભાગ છે એની નીચે ઘૂંટણ અને પંજા માટે પૂરતી ખાલી જગ્યા હોવી જોઈએ, જેને આપણે ની એન્ડ ટો ક્લિયરન્સ કહીએ. ઓછામાં ઓછી 600 મિલીમીટર ઊંડી અને 750 મિલીમીટર પહોળી.
આના વગર છે ને, વ્હીલચેર વાપરનાર કાઉન્ટરની નજીક જઈ જ ના શકે, આરામથી વાપરી ના શકે. આ નાની ડિટેલ ઘણીવાર રહી જાય છે, પણ સુલભતા માટે બહુ જ બહુ જ જરૂરી છે.
અચ્છા. ચાલો હવે ઇન્દ્રિયોની સુલભતા પર આવીએ. જેમને સાંભળવામાં તકલીફ હોય, શ્રવણ અવરોધ હોય, એમના માટે ગાઈડલાઈન શું કહે છે?
અહીં ચેકલિસ્ટ પૂછે છે કે કાઉન્ટર પર પેલું લૂપ ઇન્ડક્શન યુનિટ જેવી કોઈ સહાયક ટેકનોલોજી છે. આ એક એવી સિસ્ટમ છે જે હિયરિંગ એડ પહેર્યું હોય ને એ વ્યક્તિના ડિવાઇસમાં સીધો અવાજ મોકલે, આજુબાજુનો ઘોંઘાટ કાઢી નાખે. જે રિસેપ્શન એરિયામાં બહુ અવાજ હોય ને, ત્યાં આનાથી વાતચીતની ક્લેરિટીમાં જબરદસ્ત ફરક પડે. પણ હા, ખાલી સાધન હોવું જરૂરી નથી, એ ચાલુ હોવું જોઈએ અને સ્ટાફને એ વાપરતા પણ આવડવું જોઈએ.
અને જેમને દેખવામાં તકલીફ હોય એમના માટે?
દૃષ્ટિહીન વ્યક્તિઓ માટે, મને યાદ છે, એમાં પહેલા સ્પર્શથી સમજી શકાય એવા નકશાની વાત હતી.
હા, બિલ્ડિંગનું લેઆઉટ સમજવા માટે.
જેમ કે વોશરૂમ ક્યાં છે, લિફ્ટ ક્યાં છે અને આ કાઉન્ટર પોતે ક્યાં છે, એ બધું જાણવા માટે ટેક્ટાઇલ મેપ્સ, એટલે કે સ્પર્શથી સમજી શકાય એવા નકશા ખૂબ ઉપયોગી થાય. આ નકશા કાઉન્ટર પાસે અથવા મેઇન એન્ટ્રન્સ પાસે હોવા જોઈએ અને એમાં બ્રેલ લિપિ પણ હોય અને ઉપસેલા અક્ષરો અને નિશાનીઓ પણ હોય. આનાથી વ્યક્તિ કોઈની મદદ વગર જાતે જ રસ્તો શોધી શકે.
અને છેલ્લે ચેકલિસ્ટમાં બીજા બે મુદ્દા છે, વ્યવહારુ છે પણ મહત્વના: પૂરતો પ્રકાશ અને રાહ જોવાની જગ્યા. આ કેમ આટલા જરૂરી છે?
જુઓ, પૂરતો પ્રકાશ અને યોગ્ય પ્રકાશનો પ્રકાશ એ બધા માટે જરૂરી છે, પણ ખાસ કરીને જેમને ઓછી દૃષ્ટિ હોય એમના માટે. એમને કાગળિયા વાંચવામાં, ફોર્મ ભરવામાં કે પછી કાઉન્ટર પર જે વ્યક્તિ છે એના ચહેરાના હાવભાવ સમજવામાં મદદ મળે. અને પ્રકાશમાં ઝગમગાટ એટલે કે ગ્લેર ના હોવો જોઈએ. અને રાહ જોવાની જગ્યા, એનાથી કાઉન્ટર પર ભીડ ના થાય અને જેમને લાંબો સમય ઊભા રહેવામાં તકલીફ હોય, જેમ કે વડીલો છે કે બીજા દિવ્યાંગ વ્યક્તિઓ, એ લોકો આરામથી બેસીને રાહ જોઈ શકે.
આ બધી ઝીણવટભરી માહિતી સમજાવવા બદલ અને આના પર આધારિત વિડીયો માટે એક્સેસિબિલિટી કન્સલ્ટન્ટ સુરસિંહ સોલંકીનો આભાર માનવો રહ્યો. એમણે આ ગાઈડલાઈનને સમજવામાં ખરેખર મદદ કરે.
ચોક્કસપણે. એમનું કામ આવી જે જટિલ લાગતી માર્ગદર્શિકાઓ હોય ને, એને વ્યવહારુ સ્વરૂપમાં મૂકવામાં બહુ મદદરૂપ થાય છે.
તો જો આપણે આખી ચર્ચાના મુખ્ય મુદ્દા જોઈએ તો શું શું આવ્યું? એક તો કાઉન્ટરની સ્પષ્ટ ઓળખ, સહેલાઈથી મળી જાય એવી જગ્યા, વ્હીલચેર માટે પૂરતી જગ્યા ફરવા માટે અને નજીક જવા માટે, બે અલગ ઊંચાઈનું કાઉન્ટર જેમાં એક ભાગ નીચો 750થી 800 મીમી અને એની નીચે પેલી ઘૂંટણ પંજા માટે જરૂરી ખાલી જગ્યા.
પછી પેલી સાંભળવામાં મદદ માટે ઇન્ડક્શન લૂપ જેવી ટેકનોલોજી.
હા, અને દૃષ્ટિહીન માટે સ્પર્શવાળા નકશા, પૂરતો અને સારો પ્રકાશ અને આરામથી રાહ જોવાની જગ્યા. આ બધા મુદ્દાઓ ભેગા મળીને એક એવું વાતાવરણ બનાવે છે જેને આપણે યુનિવર્સલ ડિઝાઇન કે સાર્વત્રિક ડિઝાઇન કહી શકીએ. આનો મતલબ જ એ છે કે ડિઝાઇન એવી હોય જે બને એટલા વધુ લોકો માટે, એમની ઉંમર, ક્ષમતા કે સ્થિતિ ગમે તે હોય, એમના માટે ઉપયોગી બને. આ ખાલી કોઈ કાયદાનું પાલન કરવાની વાત નથી, પણ એક સમાવેશી સમાજ બનાવવાની દિશામાં એક નક્કર પગલું છે, જ્યાં દરેક વ્યક્તિ ગૌરવ અને સરળતા અનુભવી શકે. આ બધી વાત થઈ ભૌતિક સુલભતાની, પણ અહીંયા મને એક વિચાર આવે છે કે શું આ કાઉન્ટર્સ પર જે માહિતી મળે છે એ પોતે સાર્વત્રિક રીતે સુલભ છે? એટલે કે શું એ અલગ અલગ ભાષામાં ઉપલબ્ધ છે, મોટા અક્ષરોમાં છાપેલી છે, સરળ અને સ્પષ્ટ ભાષામાં લખેલી છે, અથવા તો એમ કે ડિજિટલ ફોર્મેટમાં છે, જેથી સ્ક્રીન રીડર એને વાંચી શકે? કારણ કે ભૌતિક રીતે પહોંચી ગયા પછી માહિતી સુધી પહોંચવું એ પણ એટલું જરૂરી નથી.